તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે સફળ ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે આપણી જે જમીન છે, આપણી મિલકત છે, એ કોના નામ પર છે, કોણ તેના વારસદારો છે અને જમીનનો રેકોર્ડ શું છે, એ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો મિત્રો, આપણી જમીન કોના નામ પર છે, તેના વારસદારો કોણ છે અને તેનો રેકોર્ડ શું છે, એ બધી જ માહિતી મેળવવા માટે આપણે ઓનલાઈન સેન્ટર અથવા સરકારી કચેરીઓમાં જવું પડે છે. પણ મિત્રો, હવે ગુજરાત સરકાર દ્વારા એક ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ તૈયાર કરવામાં આવી છે, જેની મદદથી આપણે ઘરે બેઠા આપણા ફોનમાં જ હવે બધી જ માહિતી મેળવી શકીએ છીએ. તો મિત્રો, હવે આપણે ઘરે બેઠા જ આપણા ફોનની મદદથી આપણી જમીનની બધી જ માહિતી વિગતવાર આપણે જાણી શકીએ છીએ. તો મિત્રો, કેવી રીતે માહિતી મેળવવી એ આજના વિડીયોમાં આપણે જોવાનું છે. તમે ખેડૂત છો અથવા ખેતી સાથે સંકળાયેલા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, તમને ખૂબ જ સારી માહિતી મળવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે આપણા મોબાઈલની સ્ક્રીન ઓપન કરી લેવાની છે.
તો મિત્રો, સૌપ્રથમ આપણે મોબાઈલની સ્ક્રીન પર આવી ગયા છે. મોબાઈલની સ્ક્રીન પર આવ્યા બાદ આપણે ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કર્યા બાદ સર્ચ ટાઈપમાં ટાઈપ કરવાનું છે એની રોર. એની રોર નામની એક વેબસાઇટ છે જે સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે, એને આપણે સર્ચ કરવાની છે. જો તમારું નેટવર્ક ફાસ્ટ હશે તો ફાસ્ટ કામ કરશો અને જો સ્લો હશે તો થોડી રાહ જોવી પડશે. ત્યારબાદ મિત્રો, જો પહેલી વેબસાઇટ છે એ એની રોડ નામની, એ ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે, જેની અંદર આપણે વિગતવાર માહિતી મેળવશું. તો પહેલી જ વેબસાઇટની અંદર આપણે ક્લિક કરવાનું છે. સર્ચ કર્યા બાદ મિત્રો, આવું પેજ જોવા મળશે. તો એમાં જે આ યલો કલરનું બોક્સ છે એ સ્ક્રોલ થતું જશે, તો એની અંદર આપણે ગોતવાનું છે. આપણે જો જમીનનો રેકોર્ડ જોવો હોય, તમે ગ્રામ્ય વિસ્તારમાં રહો છો તો જમીનનો રેકોર્ડ જોવા માટે, જમીન રેકોર્ડ જોવા માટે શહેર લખેલું છે એની અંદર ક્લિક કરવાનું છે. અને જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહો છો તો જમીન રેકોર્ડ જોવા માટે ગ્રામ્ય વિસ્તારમાં સિલેક્ટ કરવાનું છે. તો મિત્રો, હાલ આપણે ગ્રામ્ય વિસ્તારમાં સિલેક્ટ કરીએ છીએ અને નીચે ક્લિક here લખેલું છે એની અંદર ક્લિક કરીએ છીએ. તો મિત્રો, ક્લિક કર્યા પછી આવું પેજ એક ઓપન થશે. તો એની અંદર આપણે નીચે સ્ક્રોલ કરીને જોવાનું છે. તો સૌપ્રથમ સિલેક્ટ પસંદમાં આપણે સિલેક્ટ કરવાનું છે. ક્લિક કર્યા બાદ આવું પેજ એક ઓપન થશે. આ આખું લિસ્ટ છે. આમાં આપણે કઈ માહિતી મેળવવાની છે એની અંદર આપણે ટીક કરવાનું રહેશે. તો આપણે જમીનની માહિતી મેળવવી હોય તો એની અંદર ક્લિક કરવાનું છે. 7/12ની વિગતો જોવી હોય તો નીચે આપણે ક્લિક કરવાનું છે અને જૂનો હકપત્ર છનો મેળવવો હોય તો પણ નીચે આપણે ક્લિક કરવાનું છે.
તો મિત્રો, બધી જ માહિતી આ લિસ્ટમાં આપણને આપેલી છે. તો અત્યારે આપણે આપણી જમીનની માલિકીન કોણ છે એ આપણે જોવાનું છે, વારસદારમાં કોનું નામ આવે છે એ માહિતી મેળવવાની છે. તો એના માટે આપણે આ ત્રીજા નંબરનું બોક્સ છે એને ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે નીચે આવીને આપણે જિલ્લો પસંદ કરવાનો છે. તો મિત્રો, તમે કયા જિલ્લામાં રહો છો એ જિલ્લો પસંદ કરવાનો છે. તો તમે જે જિલ્લામાં રહેતા હોય એ જિલ્લો પસંદ કરીને ટીક કરી દેવાનું છે. જો તમારું નેટ સ્લો હશે તો એક બે વાર સર્ચ થઈને ખુલશે. ત્યારબાદ મિત્રો, આપણે તાલુકો પસંદ કરવાનો છે. તો તાલુકામાં ક્લિક કરીને તાલુકો પસંદ કરી લેવાનો છે. તમને તમારા જે તાલુકો લાગુ પડતો હોય એ જ તાલુકા પર આપણે ટીક કરવાનું રહેશે. ત્યારબાદ ફરી એકવાર લોડ થઈને નીચે તમારું ગામ પસંદ કરવાનું છે. મિત્રો, ક્લિક કરીને નીચે તમારું જે ગામ હશે એ સિલેક્ટ કરીને એની પર ટીક કરી દેવાનું છે. તમારું ગામનું નામ ગોતીને આપણે એની અંદર ટીક કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે નીચે કેપ્ચા આપેલા છે, જે બોક્સની અંદર અક્ષરો આપેલા છે એ ટાઈપ નીચે કરવાના રહેશે. તો આપણે ટાઈપ કરી લઈશું 910659. આટલું ટાઈપ કરીને નીચે એક ઓપ્શન છે ગેટ રેકોર્ડ ડિટેલ્સ, તો એની અંદર આપણે ક્લિક કરી દેવાનું છે. મિત્રો, થોડીવાર લોડ લેશે અને ત્યારબાદ એક પેજ ઓપન થઈ જશે. તો મિત્રો, ફાઇનલ આ આપણું પેજ ઓપન થઈ ગયું છે. હવે આપણા જેટલા પણ રેકોર્ડો છે જૂના, એ બધા જ રેકોર્ડો આપણને અહીંયા જોવા મળશે. તો નીચે સ્ક્રોલ કરશો એટલે 1949થી લઈને આપણને 2003-5 સુધીના તમામ આપણે જે માલિકી હતા, કોના કોના વારસદારમાં નામ હતા એ બધું જ લિસ્ટ જોવા મળશે. તો આપણે સૌપ્રથમ નીચે સ્ક્રોલ કરીને ક્લિક કરશું અને થોડું સાઈડ પર ખસાવીને જોઈશું તો વ્યૂ પીડીએફ નામનું એક ઓપ્શન છે, જેની અંદર તમે ક્લિક કરશો એટલે તમને માહિતી જોવા મળશે. ત્યારબાદ મિત્રો, આવું એક ઓપ્શન આવશે, તેમાં ઓપન નામ છે એમાં ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે તમારી ફાઇલ ડાઉનલોડ થઈ જશે. ડાઉનલોડ થઈ ગયા બાદ તમારે એમાં પીડીએફમાં ઓપન કરી લેવાનું છે. ઓપન કરી લેશો તો તમારી બધી જ માહિતી આવી રીતે તમને એક પીડીએફમાં જોવા મળશે. તો તમે જોઈ શકો છો તમારી ખેતીની બધી જ ડિટેલ આમાં આવી જાય છે જૂના રેકોર્ડ મુજબ. કોણ માલિક છે, કોનું નામ છે અને કયો રેકોર્ડ છે, બધું જ આ લિસ્ટમાં તમને જોવા મળી જશે. તમારે હાલનું જોવું હોય તો બેક થઈને તો મિત્રો, તમારે હાલનું જોવું હોય 2005 2003, તો એમાં ટીક કરી દેવાનું છે અને સાઇટ પર સરકાવીને વ્યૂ પીડીએફ પર ડાઉનલોડ કરી લેવાનું છે. તો મિત્રો, થોડી વાર લોડ થઈને હાલ કોની માલિકી છે એ પીડીએફ આપણે ડાઉનલોડ થઈ જશે. એ બધી જ માહિતી આ પીડીએફમાં તમને મળી જશે. તો મિત્રો, આવી રીતે તમે તમારી જમીનની માલિકી, રેકોર્ડ અને જૂની વિગતો બધી જાણી શકો છો.
તો મિત્રો, આ વિડીયોમાં તમને કંઈક નવું જાણવા મળ્યું હોય અથવા ઉપયોગી માહિતી મળી હોય તો આવા જ સરકારી અને ખેતીને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.